જો તમે શેર બજારમાં રોકાણ કરતા હોય તો આ વિડીયો તમારા માટે છે. વર્ષની શરૂઆતમાં જ શેર બજારમાં મોટો કડાકો જોવા મળ્યો હતો અને શેરધારકોને મોટી સંખ્યામાં નુકસાન પણ વેઠવું પડ્યું હતું. હવે પ્રશ્ન એ થાય છે કે વર્ષની શરૂઆતમાં જ મોટું નુકસાન થયું તો આગામી શેર બજારની સ્થિતિ શું રહેવાની છે, તેના પર વાતચીત કરવી છે આ વિડીયો. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. વર્ષની શરૂઆતમાં જ શેર બજારમાં મોટા ઉતાર ચઢાવ જોવા મળ્યા હતા, જેમાં ગયા સપ્તાહે લગભગ 12,000 કરોડ જેટલી રકમનું શેરધારકોને નુકસાન ભોગવવું પડ્યું હતું. તેનું કારણ છે ડોલર સામે સતત ગગડતો રૂપિયો. જી હા, વર્ષની શરૂઆતમાં જ ડોલર સામે રૂપિયો નબળો પડતો જાય છે અને બીજી તરફ વિદેશી રોકાણકારો ભારતીય બજારમાંથી રસ ગુમાવતા નાણાં ઉપાડી રહ્યા છે, જેને લીધે શેર બજાર સતત નીચે આવી રહ્યું છે. અને બીજી તરફ તેની સીધી અસર બોમ્બે સ્ટોક એક્સચેન્જ અને નેશનલ સ્ટોક એક્સચેન્જમાં થતાં 1%થી પણ વધારે ઘટાડો નોંધવામાં આવ્યો છે, જેને લીધે રોકાણકારોને 12,000 કરોડ જેટલું નુકસાન ભોગવવું પડ્યું છે. તેની સાથે ગયું વર્ષ 2024ના અંતમાં પણ શેર બજારમાં મોટા ફેરફાર જોવા મળ્યા હતા અને રોકાણકારોને મોટી સંખ્યામાં નુકસાન પણ થયું હતું. હવે આગામી સમયમાં શેર બજારમાં ઘણા મોટા ઉતાર ચઢાવ પણ જોવા મળી શકે છે, જેને કારણે રોકાણકારોને મોટી સંખ્યામાં નફો અથવા નુકસાન થવાની શક્યતા છે. આ સિવાય પણ આગામી થોડા સમય માટે શેર બજારમાં મોટી સંખ્યામાં ઘટાડો જોવા મળી શકે તેમ છે. આ વિશે તમારું શું કહેવું છે? શું તમે શેર બજારમાં રોકાણ કરવાના છો કે નહીં? અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.